ઠંડીનું પ્રમાણ વધતાં જ ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ધાબળા વિતરણ શરૂ કરાયું. ભુજ અને ભુજ વિસ્તારમાં ભૂંગા ઝૂંપડા અને કાચા મકાનોમાં રહેતા જરૂરતમંદ અને ખુલ્લામાં પડ્યા પાથર્યા રહેતા લોકોની વહારે ભુજની માનવજ્યોત સંસ્થા આવી છે. શિયાળાની ઠંડીની શરૂઆત થતાં જ માનવજ્યોત દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવે છે. જરૂરતમંદ લોકો જેમની પાસે ઓઢવા પાથરવાની વસ્તુઓ નથી તેવા લોકોને ઠંડી સામે રક્ષણ આપવા ધાબળા અર્પણ કરવામાં આવી રહ્યા છે. Report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો દર વર્ષે શિયાળાની ઠંડીની શરૂઆત થાય ત્યારે જરૂરતમંદ લોકો સુધી ધાબળા પહોંચાડીએ છીએ. અત્યારે પણ અમારી સંસ્થા દ્વારા ધાબળા પહોંચાડવાનું કામ શરૂ થઈ ગયું છે. જેમ જેમ દાતાઓનો સહયોગ મળે છે તેમ તેમ અમે જે તે વિસ્તારોમાં જઈ જે લોકો ભૂંગા, ઝૂંપડા, કાચા મકાનોમાં રહે છે, જેમને ધાબળાની જરૂર છે, એમને ધાબળા પહોંચાડવાનું કામ શરૂ કર્યું છે. તો લોકોને મારી નમ્ર અપીલ છે કે માનવજ્યોત સંસ્થાને જો ધાબળા આપશે તો અમે જરૂરતમંદ જે લોકો છે, જે ઠંડીમાં થરથરી રહ્યા છે, જેમને હજી પણ ઠંડીની સિઝન આવવાની બાકી છે ને જેમને પાથરવા અને ઓઢવાનું નથી, એવા લોકો સુધી ધાબળા પહોંચાડવાનું કાર્ય અમે લોકોએ શરૂ કર્યું છે. જેમ જેમ આ કાર્યમાં લોકોનો સહયોગ મળશે તેમ તેમ જે પણ લોકો હજી બાકી છે કે જેમના સુધી ધાબળા નથી પહોંચ્યા એમને પણ ધાબળા પહોંચાડશું. તો લોકોને મારી અપીલ છે કે આ જે કાર્ય છે ધાબળા પહોંચાડવાનું, તો એ કાર્યમાં અમને સહયોગ આપે, સહકાર આપે, જેથી હજુ પણ જેટલા પણ બાકી રહી ગયા છે એ બધાને આપણે ધાબળા પહોંચાડશું અને શિયાળામાં ઠંડી સામે રક્ષણ આપશું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.